નમસ્કાર દોસ્તો, છેલ્લા થોડા વર્ષોથી ગુજરાતમાં જેને લોકો ભગવાન માની રહ્યા છે, ગરીબોના મસીહા માની રહ્યા છે, તારણહાર માની રહ્યા છે, એ Khajurbhai ની સામે પ્રથમ વખત ખૂબ ગંભીર અને ચોંકાવનારા આરોપ છે તે લાગ્યા છે. અને આ આરોપ અન્ય કોઈએ નહીં પરંતુ ટિકટોક સ્ટાર Kirti પટેલે લગાવ્યા છે. Khajurbhai ઉપર લગભગ વીસથી પણ વધારે આક્ષેપો કર્યા છે. આરોપોને લઈને લોકોના રિવ્યુ શું છે, આ તમામ મુદ્દે વાત કરીએ. વિડીયોની હવે શરૂઆત કરીએ. નમસ્કાર દોસ્તો, આપ જોઈ રહ્યા છો Namaste Gir અને હું છું દિલીપ મોરી. સોશિયલ મીડિયાના બે જાણીતા ચહેરા, એક છે Khajurbhai ઉર્ફે Nitinbhai jaani. છેલ્લા તાઉતે વાવાઝોડા બાદ એકાએક Khajurbhai છે જે કોમેડી વિડીયો ભૂતકાળમાં બનાવતા હતા, પરંતુ ચાર પાંચ વર્ષથી તે ગરીબોના મસીહા તરીકે ગણવામાં આવે છે. તે એક માર્કેટમાં આવ્યા હતા અને તે હવે લોકોના મકાન બનાવે છે. બીજી તરફ ટિકટોકમાં જે સ્ટાર હતી, જે વારંવાર વિવાદોમાં સપડાય છે, એ Kirti patel છે, તે હવે આ ખજૂરની સામે પડી છે. Kirti પટેલે ખૂબ ચોંકાવનારા આરોપો લગાવ્યા છે. એક ચેનલ છે Khajur and jigli, જેમાં Kirti પટેલે શારદા શરદીવાળીના નામનો રોલ પણ કર્યો હતો, જે પોલીસ ઇન્સ્પેક્ટરનો. આ Kirti પટેલે અચાનક Khajurbhai સામે મોરચો માંડ્યો છે અને તેણે દાવો કર્યો છે કે એક પછી એક તેના ઉપર આરોપો લાગશે અને એ પણ પ્રૂફ સાથે, ફોટો સાથે, ચેટ સાથે, મતલબ કે તમામ પુરાવાની સાથે તે Khajurbhai પર આરોપ પર આરોપ દિન પ્રતિદિન લગાવવાની છે. લઈએ Khajurbhai ના સમર્થનમાં આવેલા લાલા આહિરની. લાલા આહિરે લાલા આહિરે આ Khajurbhai નું સમર્થન કર્યું છે. એટલું જ નહીં, તેણે પણ Kirti patel સામે પડકાર ફેંક્યો છે. પરંતુ જે લોકોના રિવ્યુ આવી રહ્યા છે એની વાત કરીએ તો લોકોનું કહેવું છે કે Kirti patel વારંવાર વિવાદોમાં ભલે આવતી હોય છે, પરંતુ જે પ્રમાણે તે દાવા કરી રહ્યા છે, જે પ્રમાણે તે સવાલો ઉઠાવી રહ્યા છે, તેમાં ક્યાંક ને ક્યાંક તથ્ય દેખાઈ રહ્યું છે. Khajurbhai એ આ મુદ્દે ખુલાસા કરવા જોઈએ, પ્રતિક્રિયા આપવી જોઈએ. અનેક લોકોનું એ પણ કહેવું છે કે તેને ડોનેશન મળે છે, શું કારણે Khajurbhai આ દાતાઓના નામ નથી લેતા? તેનું એ પણ કહેવું છે કે ખરેખર ઘણા બધા લોકોને મકાનની જરૂરિયાત હોય છે, પરંતુ એવા લોકોના જ મકાન બનાવે છે જ્યાંથી તેને વ્યૂઝ મળે છે. એવું પણ તેને કહેવું છે લોકોનું કે જે દાન કરીએ છીએ, જે કોઈની મદદ કરીએ છીએ, તો તેના વિડીયોઝ ન બનાવવા જોઈએ, પરંતુ Khajurbhai છે તેના વિડીયો બનાવે છે, પોતે મસીહા હોય છે એવું તો તેઓ સાબિત કરવા માંગે છે. અનેક લોકો એવા પણ છે જે ખજૂરના સમર્થનમાં આવ્યા છે. તેમનું કહેવું છે કે જે પણ હોય લોકોના મકાન બનાવે છે, જે વ્યક્તિ પૈસા કામતું હોય છે તેમાંથી પૈસા કાઢે છે અને લોકોની મદદ કરે છે. તો આ પણ કંઈક કહેવું છે. પ્રકારના ગંભીર આરોપો છે તે Kirti પટેલે લગાવ્યા છે. જો કે આ આરોપમાં કેટલી સત્યતા છે અમે આ સમગ્ર મામલાને લઈને અમારો વ્યક્તિગત કોઈ મત કે દાવો નથી, પરંતુ જે Kirti પટેલે કીધું છે એનું કંઈક આવું કહેવું છે, Khajurbhai ના સમર્થકોનું કહેવું છે કે આ બધું ખોટું કરે છે કીર્તિ, કીર્તિ ખોટું બોલે છે. પરંતુ સવાલ એ છે કે અનેક લોકો એવા પણ છે કે Khajurbhai અગર સાચા હોય તો તેણે આની સામે કાયદેસર કાર્યવાહી કરવી જોઈએ, તેણે પોતાના ખુલાસો આપવો જોઈએ, પ્રતિક્રિયા આપવી જોઈએ. દોસ્તો, અમે આપને પૂછવા માંગીએ છીએ કે આ સમગ્ર મામલો છે હાલ તૂત પકડી રહ્યો છે, જેને ક્યાંક ને ક્યાંક Khajurbhai ની ઇમેજ છે તે ખરડાતી હોય તેવું લાગી રહ્યું છે. જો કે હવે Kirti patel અને ખજૂરનો સીધો આમનો સામનો થઈ રહ્યો છે. આ મુદ્દે આપનું શું માનવું છે? આપ શું માનો છો? Kirti પટેલની વાતમાં સત્યતા લાગે છે આપને? આપ શું માનો છો? Khajurbhai પર આરોપો લાગ્યા છે તે સાચા છે કે ખોટા છે? આપ શું માનો છો? Khajurbhai એ મકાન બનાવે છે એના કરતાં યુટ્યુબમાંથી વધારે પૈસા કામી લે છે? આપ શું માનો છો? એ મસીહા કરવાનો દાવો કરે છે કે બિઝનેસ કરે છે? આવા અનેક સવાલો છે. તો પ્લીઝ કૃપા કરીને આપ આ તમામ મુદ્દે અમને પ્રતિક્રિયા આપજો કે તમારું આ મુદ્દે શું માનવું છે. Khajurbhai સાચા છે કે Kirti patel?
અમારો હેતુ કોઈને નુકસાન પહોંચાડવું કે બદનામ કરવાનો નહીં, પરંતુ આપણને સચેત અને જાગૃત કરવાનો છે.
Khajurbhai ને આ તમામ મુદ્દે ખુલાસા કરવા જોઈએ કે કેમ? Khajurbhai ને આમાં કાયદેસરની અગર સાચા હોય તો કાયદેસરની કાર્યવાહી કરવી જોઈએ કે કેમ? આ તમામ મુદ્દે આપ અમને કમેન્ટ કરીને જણાવજો અને આપના પ્રતિભાવ છે તે જરૂરથી અમને કમેન્ટ કરજો. દોસ્તો, આવા જ અવનવા વિડીયો માટે આપ અમારી યુટ્યુબ ચેનલ Namaste Girને સબસ્ક્રાઇબ કરો. અગર આપ આ વિડીયો ફેસબુક અથવા ઇન્સ્ટાગ્રામ પર જોતા હોય તો ફોલો કરો. ફરી મળીશું નવા વિષય સાથે, ત્યાં સુધી રજા આપશો. ધન્યવાદ.